ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ઉદાહરણ 11 શું કહે છે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને આ બંને મિશ્ર અપૂર્ણાંક આપેલા છે. આવા અપૂર્ણાંકને શું કહેવાય લાલા? મિશ્ર અપૂર્ણાંક. શું કહેવાય? મિશ્ર અપૂર્ણાંક. કેવી રીતે વંચાય એકવાર જોઈ લો તો તમને વાંચતા પણ આવડી જાય. આ બે પૂરેપૂરા છે માટે આને આપણે શું વાંચીશું? 2.4 5, 3.5 6. ઓકે, આ બેનું શું કરવાનું કીધું છે આપણને? ઉમેરવાનું. ઉમેરો એટલે કે સરવાળો. શું કરવાનું કીધું છે? સરવાળો. સૌથી પહેલા શું કરવાનું? જ્યારે મિશ્ર અપૂર્ણાંક આપેલ હોય ત્યારે તો એને સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું. શું કરવાનું? સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું. કેવી રીતે ફેરવીશું ધ્યાન આપો. 2.4 આપેલા છે. આજે પૂર્ણાંક સંખ્યાના છેદમાં આપી આ બેનો ગુણાકાર કરવાનો. 5 2 10, 10માં ઉપરની સંખ્યા ઉમેરવાની, 10 ને 4 14, એના ભાગાકારમાં 5. ઓકે, બીજો અપૂર્ણાંક આપણને આવો આપ્યો છે 3.5 6. આ મિશ્ર અપૂર્ણાંકને સાદામાં ફેરવીશું. સાદામાં કેવી રીતે ફેરવવાનો? તો પૂર્ણાંક અને છેદ બેનો ગુણાકાર 3 6 18, 18માં 5 ઉમેરી 19 20 21 22 23, કેટલા થાય લાલા? 23. 23 એના ભાગાકારમાં 6. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણને બે સાદા અપૂર્ણાંક મળી ગયા. હવે આ બંનેનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. 14 પંચમાંશમાં 23 છસમાંશ ઉમેરવાનો. પરંતુ આપણે શીખી ગયા કે જો સરવાળો કરવો હોય તો છેદ સરખા હોવા જોઈએ. 5 અને 6 નો લસા લઈશું તો કેટલો આવશે? 30 આવશે. કેમ કે 5 અવિભાજ્ય સંખ્યા છે. એક વિભાજ્ય એક અવિભાજ્ય હોય તો બેનો લસા કેટલો થાય? બેના ગુણાકાર જેટલો. તો 5 અને 6 નો લસા લઈએ, 5 અને 6 નો લસા લઈએ તો 2 વડે ભાગશું પહેલા, 5 એમના એમ, 6 ને 2 વડે ભાગીએ તો 3. ઓકે, હવે કેટલા વડે ભાગશું? 3 વડે, તો 5 એમના એમ, અહીંયા આગળ 1. 5 ને 5 વડે ભાગીશું તો લઘુત્તમ સામાન્ય અવયવ બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 2 તરી 6, 6 પંચા 30, 30 આપણો લસા આવે. બંનેના નીચે કેટલા લાવવાના? 30. 5 ને કેટલા વડે ગુણીએ તો 30 આવે? 5 6 30. સરસ. ઉપર પણ 6 વડે, 6 ને કેટલા વડે ગુણીએ તો 30 આવે? 6 પંચા 30. ઓકે, આ રીતે ગુણી દેવાનું. હવે 14 છંગ કેટલા થાય? 84. 5 છંગ 30.
હવે 23 પંચા, સાહેબ મને તો 23 નો ઘડિયો ન આવડે, તો ન આવડે તો કશું વાંધો નહીં, ગુણાકાર કરવાનો. 23 ગુણ્યા 5. શું કરવાનું લાલા? ગુણાકાર. જેનો ઘડિયો ના આવડે એનો ગુણાકાર કરવાનો. 5 તારી 15 નો 5 નો વધી પડી 1, 5 10 ને 11, કેટલો જવાબ આવ્યો? 115. 6 પંચા 30. ઓકે, બંનેના છેદમાં કેટલા આવી ગયા? 30. ઉપરના બેનો સરવાળો 84 વત્તા 115. આ બેનો શું કરવાનો સરવાળો? 115 માં આપણે 84 ઉમેરી દીધો. 5 ને 4 9, 9 1, 199 ભાગ્યા 30 આવ્યો. શું આવ્યો? 199 ભાગ્યા 30. તો આવા અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. કેમ? કેમ અશુદ્ધ કહેવાય? કેમ કે અંશ મોટો છે. અંશ મોટો હોય એને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય, છેદ મોટો હોય એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. અશુદ્ધ અપૂર્ણાંક આવે તો આગળ જવાબ લખવાનો. કેવી રીતે? આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? 199 ને 30 વડે ભાગીશું. 199 ભાગાકારમાં 30. 30 નો ઘડિયો 19 સુધી તો બોલાય નહીં. 30 નો ઘડિયો 199 સુધી બોલશું. 30 છંગ 180 થાય. 6 તરી 18, 180 થાય. 9 માંથી 0 જાય તો 9, 9 માંથી 8 જાય તો 1, 1 માંથી 1 જાય તો 0, 19 શેષ વડે. જે જવાબ આવ્યો એ આપણે શું લખીશું? વચ્ચે મિશ્ર અપૂર્ણાંક બનાવવાનો. શેષ વધી એ ઉપર લખવાની 19, અને જેના વડે ભાગ્યા એ આપણે ક્યાં લખીશું? નીચે. કેટલા વડે ભાગ્યા? 30 વડે. તો 6.19 ત્રીસાંશ આવો આપણને જવાબ મળ્યો. આ કેવો અપૂર્ણાંક કહેવાય વિદ્યાર્થી મિત્રો? મિશ્ર અપૂર્ણાંક કહેવાય. ફરીથી એકવાર સમજાવી દઉં. 199 ને આપણે 30 વડે ભાગ્યા, 30 છંગ 180 આવ્યા. 199 માંથી 180 જાય તો 19 વધ્યા. જે જવાબ આવ્યો એ વચ્ચે મૂકવાનો, જે શેષ વધી એ ઉપર લખવાનું, જેના વડે ભાગ્યા એ નીચે લખવાના. ઓકે, આને કેવો અપૂર્ણાંક કહેવાય? મિશ્ર અપૂર્ણાંક. આ બેનો સરવાળો કર્યો તો આટલો જવાબ આવ્યો. પહેલા શું કરવાનું? મિશ્ર અપૂર્ણાંકને સાદામાં ફેરવી દેવાનું. સાદામાં ફેરવી એના છેદ સરખા કરી સરવાળો કરવાનો. કે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે ઉદાહરણ 11 ની આગળ પૂર્ણ કર્યું. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે જય ટ્યુશન ક્લાસીસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.